આજે એકવીસમી ફેબ્રુઆરી, પરમ પૂજ્ય માતાજીનો એકસો અડતાળીસમો જન્મદિવસ. આ નિમિત્તે આજના વાંચનનો વિષય છે દિવ્ય-સ્વરૂપા શ્રી માતાજીની હાજરી અનુભવવી. શ્રી અરવિંદે the mother પુસ્તિકા સંબંધે સાધકોને લખેલા પત્રોમાં દિવ્ય-સ્વરૂપા શ્રી માતાજીની હાજરી સૂક્ષ્મ રૂપે અનુભવવા અંગે જે માર્ગદર્શન આપ્યું છે તેનું સંકલન અત્રે આપની સમક્ષ સાદર કરું છું. શ્રી માતાજી અત્યારે ભલે સદેહે નથી, પણ તેઓ સૂક્ષ્મ રૂપે શ્રી અરવિંદની જેમ જ સક્રિય છે તથા સાધકોને અનેકવિધ રૂપે સહાયરૂપ તથા માર્ગદર્શક બની રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે શ્રી અરવિંદે સર્વ સાધકોને સૂચવ્યું છે કે સદા એવી રીતે વર્તો જાણે કે શ્રી માતાજી તમને જોઈ રહ્યા છે, કારણ કે તેઓ ખરેખર સદા હાજર જ છે. પણ આપણું ભૌતિક સ્વરૂપ જડ હોવાથી અજ્ઞાનને કારણે શ્રી માતાજીનું સાનિધ્ય અને હાજરી અનુભવી શકતું નથી. શ્રી માતાજી તો અંદર હાજર જ છે. આ તો મન, પ્રાણ અને શરીરની અણસમજણ જ તેની આડે આવી રહી છે. તે વસ્તુ સાધકે મનમાં બરાબર ઠસાવી લેવાની જરૂર છે. શ્રી માતાજીની હાજરીનો અનુભવ તો અભ્યાસથી જ આવવા માંડે છે. તમે તેમનો કંઈ જ વિચાર ન કરો કે ન અનુભવો તો તેમની દિવ્ય હાજરી અનુભવવાની શક્યતા રહેતી નથી. તે માટે તમારે અંદર જતાં શીખવું પડશે. આંતરિક એકાગ્રતા ધારણ કરવી પડશે. મનને શાંત કરી દેવાનું રહેશે અને શ્રી માતાજીની હાજરી તમારામાં અનુભવાય તેવી અભિપ્સા સેવવાની રહેશે.
શ્રી માતાજીની હાજરી તમારે અનુભવવી હોય તો તમે શ્રી માતાજીને પોતાનામાં પ્રગટ થવા પુકારવા પડશે. તેઓ તમારા હૃદયમાં ચૈત્ય પુરુષની દિવ્ય શક્તિઓ તરીકે રહેલા જ છે. તેથી આંતરિક રીતે તમે શાંત બનો અને શ્રી માતાજીને પુકારો. તેને કારણે ધીમે ધીમે તમને તેમની હાજરી શરૂઆતમાં ક્ષણ માત્ર અને પછી વધતા ક્રમે ટકી રહીને કાયમી બનશે. તમારા કાર્યો તેઓ જ કરી રહ્યા છે એવો તમને અનુભવ આવશે. તેને કારણે તમને જીવન બોજારૂપ નહીં લાગે. તમને આંતરિક આનંદ પ્રાપ્ત થશે. શ્રી માતાજીની હાજરી તમે અનુભવો કે ન અનુભવો, પણ તેમની હાજરી અને સંરક્ષણ સતત સાધક માટે હોય જ છે. તેથી જ્યારે તમારા અવચેતનમાંથી જૂની વાસનાઓ અને આસક્તિઓ ઉછળીને હૃદયમાં આવે ત્યારે શ્રી માતાજીની શક્તિને તરત આર્તભાવે બોલાવો, પ્રાર્થના કરો, તેમના પ્રકાશને પોતાના સ્વરૂપમાં પ્રગટ થવા વિનવો. તે પ્રકાશ જે કંઈ અશુદ્ધ અને અસ્તવ્યસ્ત હશે તે બધાનો સફાયો કરશે. શ્રી માતાજીની હાજરીનો અનુભવ એ ચૈત્ય પુરુષને જ આવતો અનુભવ હોય છે, પણ ચૈત્ય પુરુષના સંચાલન નીચે હાલમાં આપણી નિમ્ન પ્રકૃતિનો બહુ ઓછો પ્રદેશ આવેલો હોય છે. મનનો અને પ્રાણનો થોડોક જ અંશ તેમાં હોય છે. તેથી ચૈત્ય પુરુષ હજી આપણી તદ્દન બાહ્ય પ્રકૃતિને નિયંત્રિત કરી શકતો નથી. તેથી શ્રી માતાજીની હાજરી અનુભવાતી હોતી નથી. જ્યારે સંપૂર્ણ ચૈતસિક ઉઘાડ આવે છે ત્યારે જ શ્રી માતાજીની આંતરિક હાજરીનો અનુભવ આવવા લાગે છે.
શ્રી માતાજી પ્રત્યે ભક્તિભાવ અને શ્રદ્ધા હોય તો શ્રી માતાજીના ફોટાઓ દ્વારા તેમની સમીપતા અને હાજરી અનુભવી શકાય છે. ત્યારે ત્યાં તેમની સાચી હાજરી જ હોય છે. તે તેમની સૂક્ષ્મ શારીરિક હાજરી હોય છે. રોજ થોડીવાર શ્રી માતાજી ઉપર હૃદયમાં ધ્યાન કરો. તેમની પ્રત્યે દિવ્ય માતા તરીકે જુઓ. તેમને દિવ્ય માતા તરીકે તમારામાં અનુભવવાની અભિપ્સા સેવો. તમારા કાર્યો તેમને જ અર્પણ કરો અને પ્રાર્થના કરો કે તેઓ જ તમને માર્ગદર્શન અને આધાર અંદરથી પૂરો પાડે. પછી સાધકમાં નવી જ ચેતનાનો ઉઘાડ આવે છે, જે વધુને વધુ શ્રી માતાજીની હાજરીને અંદર અનુભવવા સક્ષમ બનાવે છે. શ્રી માતાજીની હાજરી તેમની માનસ પ્રતિમા વગર પણ અનુભવી શકાય છે. ઊંઘ દરમિયાન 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 ઊંઘ દરમિયાનમાં શ્રી માતાજીની હાજરી અનુભવાય તો તે ધીમે ધીમે જાગ્રત અવસ્થામાં પણ સ્થિર થવા માંડે છે. દિવ્ય હાજરીને મસ્તકની ઉપર અનુભવવી, તમારા સ્વરૂપની ચોતરફ વીંટળાયેલી અનુભવવી અથવા પોતાની અંદર અનુભવવી અને પોતાને સંચાલિત કરતી અનુભવવી, આ બધા શ્રી માતાજી સાથે એકરૂપતાના જ વિવિધ અનુભવો છે. શ્રી માતાજી સાથે એકરૂપતાનો અનુભવ જેટલો વધારે ટકવા માંડે તેટલો એ તમારી સાધના માટે મદદરૂપ જ થાય છે. શ્રી અરવિંદ.